કાનુભાઈ આવો ભાઈ.
આ જો મિત્રો હાવજ બગાડે છે.
અરે અમારા ગામમાં એક ભાઈ ત્રેપન વર્ષે મેળ આવ્યો.
Will be success. જય દ્વારકાધીશ મિત્રો, જય હનુમાન દાદા. આપણે બધા લગ્ન કરવા આવેલા છે, પણ અમે લગ્ન કરતા કરતા છે ને અહીંયા હનુમાન ગાળે પોગી ગયા. અમારા બધા મિત્રો ગાડી લઈને આવેલા છે. બધા એમ કહે છે કે દાદાના દર્શન કરવા જવું છે. કોઈને લગ્ન નથી કરવા, પણ દાદાના દર્શનની અંદર બધાને બહુ રુચિ છે, તો હાલતા હાલતા જઈએ.
ઘરવાળી હારી મળી જાય.
ઘરવાળી આ જો મિત્રો હાવજ બગાડે છે.
અરે
જો હાવજ ભાળી ગયા, પણ હાવજ હકીકત છે નહીં અત્યારે દિવસે ન હોય, પણ ગઈના માણસ છે ને એટલે લખણ પડી ગયા એને,
આકલા પડકારા હોય.
એમાં કઈ ઘટે નહીં. આ ઓલા પણ ડુંગર માંથી પસડાઈને અવાજ પાછો આવે હો, રિટર્ન આવે પાછા. ભાઈબંધ હોય એટલે મજા જ અલગ હોય. જો પહાડી આદિવાસી બધાય ગાડીમાં આવ્યો, પણ
આમાં એકવાર હાવે ઊભું જ રહેવું પડે હો. હતા
એમાં થોડું કઈ ઘટે. મિત્રો બધી વાંઢા ટોળી એવી લગ્નમાં આવ્યા ને અમને તે એમ છું કે દાદા પાસે જઈને તો અમારી ઈચ્છા પૂરી કરે, એટલે અમે બધા સાઈન ગાડી લઈને અહીંયા અંદર દર્શન કરવા આવ્યા. હાલીને અંદર કિલોમીટર જવું પડે, પણ અમે બધા મિત્રો કહીએ કે વાંઢા છીએ તો દાદા થોડીક અમારી
અમારે ભગાઈ તો થઈ ગઈ, તમારે હાવ બાકી છે.
<laughs> દાદા બધા
કાંઈ કોક ધ્યાન દેજો સમાજને કોઈ. પાંચ છ મહિનામાં તમારી થઈ જાય દાદા ભાઈ.
દાદા પાસે શ્રદ્ધા છે યાર, એટલે તો અમે બધા હાલીને જઈએ છીએ.
જિંદગીમાં હાર નહીં માનવાની.
હા, try to try will be success.
અમારા ગામમાં એક ભાઈ ત્રેપન વર્ષે મેળ આવ્યો.
હવે બધા મિત્રો મસ્તી કરતા કરતા જઈને તો મજા આવે.
મારો તેવી આવી જાય કઈ ગયો.
આપણે આવી ગયા છીએ અને જો અહીંયા દાદાના દર્શન તમે બધા કરી લેજો. જય ભેખવાળા દાદા, જય દાદા, કોમેન્ટ કરી દેજો બધા. હાલો તો મિત્રો આગળ થોડીક મસ્તી કરશું, એમાં મળશું ને બધા દાદા જય દાદા ભેખવાળા દાદા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો દાદાના દર્શન કરીને આવ્યા છીએ. હવે દાદાને એટલી અપીલ કરી છે કે જેટલા જેટલા વાંઢા છે ને એટલાનું બધાનું આવતા વર્ષે ગોઠવી નાખે, અને તમે બધા તમે બધા અમારા લગ્નમાં આવો એવું કરવાનું છે આપણે આવતા વર્ષે. તો બધાય જય દાદા, દાદા પાસે પ્રાર્થના અમારી અમારી વતી કરજો તમે બધા કે આવતા વર્ષે બકરી ડબ્બામાં પુરાય એવી ન કરતા પ્રાર્થના, પણ સારી કરજો, સમજ્યા? તો
આપણું તો પાકું જ છે.
આવા નવા વિડીયો આવતા રહે હવે, અને આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો અહીંયા જે છે એ આપણે બધા આપણા સપના ઊંચા છે તો એ પૂરા કરવા માટે આપણે પાણા પહેલા તો વીણી લઈ. પાણા વીણીને અહીંયા કંઈક દાદાનો એવો રૂલ છે કે જે એમ તો કેમેરામેન ફોકસ અહીંયા કરો.
ઘટે જ નહીં પછી મારા ફોટા.
અહીંયા છે ને આ જે જે મિત્રો તમે કોઈ આ બાજુ આવો ને તો ધ્યાન રાખજો કે પાણા લઈને છે ને તમે મિત્રો જે આ આ રીતના ટૂંકમાં ખડકો ને આવી દેરડી કરો ને તો અહીંયા બધા એમ કહે છે કે આ આવી દેરડી જેટલા પાણા મૂકીએ એટલા માળની તમારું સપનું હોય તો બિલ્ડિંગ એવડી થાય. તમારી મહેનત જો હો પછી આમાં તમે બેઠા બેઠા એમ કહો કે દાદા મારી મારું સપનું દસ માળની બિલ્ડિંગનું છે ને તમે એકલી માખી મારવા માર્યો તો એમ ન કાંઈ થાય. આ એક આપણે શ્રદ્ધા છે અને જે શ્રદ્ધા રાખતા હોય એનો વિષય છે આ. બાકી તો તમને બધાને ખબર છે ને મને ખબર છે. તો બનેલા રહેજો, આપણે અવનવી માહિતી આપણી ચેનલની અંદર લાવતા રહીશું, જોતા રહેજો વિડીયો.
રામ રાખે ને કોણ સાથે? જય.
જય ભેખવાળા દાદા. કોમેન્ટ કરજો એટલે તમારું પણ સપનું પૂરું થશે. અમે જેટલા આવ્યા ને મિત્રો એ બધા બધાના સપના પ્રમાણેની બિલ્ડિંગો કરે છે. જો આ ભાઈએ બનાવી છે, જોઈ લો.
એક બે ત્રણ ચાર પાંચ છ, બસ આપણે છ માળ.
બસ સો માળ તો ધરું. આ ભાઈ તો એમણે બેઠા છે. અમારા અમારા કાનુભાઈએ તો બિલ્ડિંગ બનાવ્યું જોરદાર, જોઈ લો. આ બિલ્ડિંગ અમારા કાનુભાઈનું બનાવેલું છે. અને અહીંયા અમારે છે ને લવરિયા એને માલને ફોટા મૂકવા હાટુ ફોટા પાડે, જોઈ લો. બાયું ગેલા. તો મિત્રો આવું બધું ફ્રેન્ડ સર્કલ હોય ને હાલ્યા કરતું હોય તો એવું છે બધાને. તમારે બધાને આવું હાલે કે નહીં એ કોમેન્ટ મારજો. મિત્રો તમે ગૈરમાં આવો ને અને તમારા ગૈર ઘૂમી હોય ને તો અમારા એક ભાઈ છે એ હાવજની વચ્ચે રહેલા માણસ છે. અને તમે આમ જો આગળ હાવજને ભગાડતા હોય ને, ખાલી હાવજ ઓરો આવતો હોય ને હાવજને ભગાડે ને એવી રાઈડ પડે ને તો તમારે એકવાર સાંભળવી જ પડે. એ આગળ જોજો તમે, જો જોઈ લો મિત્રો.
હા જાય ઓ ભાઈ મોરે મોરો.
આ આ આ મિત્રો છે ને હાવજ હકીકત હાવજની વચ્ચે રહેતા હોય ને એનું કામ છે. બાકી આપણે તો આમ જો આને આ બે વી જાય એટલે.
આપણે ખીચડી ખાઈ જાય.
હાલો મિત્રો, હવે આપણે છે એ દાદાના દર્શન કરી લીધા. આપણી જે વીસ હતી પૂરી કરી લીધી, બધી માગી લીધી દાદા પાસે. અને હવે આપણે જઈએ છીએ, બધા ખડકાઈ ગયા પાછળ અને હવે જઈએ છીએ. નકર પાછા વરાજા ધોખો કરશે કે તમે એટલા લગ્ન કરવા આવ્યા કે રખડવા, ગાડી ભાળી નહીં કે રખડા જ કરો એકલા. એટલે થોડાક મોજ કરી અને પાછા હવે લગ્નમાં જઈએ આપણે. ત્યાં જઈને તમને બતાવીએ વરાજા બધાને, બધાનું તમારી હારે ઇન્ટ્રોડક્શન કરાવીએ, એટલે જોજો બધા. બોલો ને બનાવી નાખી.
આપણી એક બધાની એક રીલ બનાવી ને ફોટા ફોટા મૂકી
રીલ તો પોસ્ટ થાય તો રીલ બને.
મેલડી
આજ તો કાંઈ નથી હો. ઓલા હોય ને
ખોટી આમ દબાવવાની સમય ચડાવી દીધી તેની ઓછી દબાઈ.
એને પીડી ને લગતી
હનુમાન જયંતિ નું હોય ને.
હું ચોવી કેરેટ હોનું મારો ભાઈબંધ કોહિનૂર,
આગળ થઈ જાવ કરવાનું.
આવી જાય હામો. પડતા દે તો પોતાના કાય વાલો આવી જાય હામો. ભાઈ બંધ
ભલે ભલે ભાઈ બંધ.
મળે ના ભાઈ બંધ મળે ના મુને તારી રે જેવો.
બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા, મોટા ઘરનો મોભી.